માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો આજે તો કરી દીધી આપણે બપોર વસારે શરૂઆત બ્લોગ્સ ઉતારવાની, કેમ કે આજે બપોર કેડે આપણે જો છાણિયું ખાતર કાઢવાનું છે. આપણે જે બાટાવાળું છે ને એમાં જ નાખવાનું છે, કેમ કે મારે 2 વર્ષ થઈ ગયા આપણે ખાતર નાખ્યું નથી. એટલે આજના વિડીયોમાં જો આપણે ટ્રેક્ટર દાંતી છે ને, આપણે આમ પાવડો નથી ભરવાનો, ટ્રેક્ટરની દાંતી જોડી ને આમ થોડોક ઢગલો છે ને આમ થોડોક લાહો કરી નાખીને પછી રિવર્સમાં જઈને આમ ફરી નાખીશું, એ રીતે કરવાનું છે. તો આખે આખો વીડિયો કન્ટિન્યુ કરતા રહેજો. બ્લોગ સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ આગળ. તો મિત્રો, અત્યારે આપણા સાધન જો આવા છે, અત્યારે બધા જૂના જૂના જેવા થઈ ગયા છે, કેમ કે હવે એમાં કલર કરવાનો છે આપણે, એટલે કલર કરીને પછી તમને દેખાડું કે કેવા સાધન થઈ જાય બાકી બધા એમાં. તો મિત્રો, ફાઇનલી જો આપણે એક રાપમાં એકમાં પાટલામાં કલર કરી નાખ્યો છે. બાકી હવે દાંતીમાં અને માઢમાં તો એટલી બધી કંઈ જરૂર ન પડે, પણ દાંતીમાં અને લઢિયામાં એમાં પણ કલર કરવાનો છે ધીરે ધીરે આગળ. બાકી જો આજે એમાં રાપમાં કરી નાખ્યો છે આપણે, એટલે કેમ કે મસ્તીની છે ને હવે બાવણે પડીને એટલે કટાય નહીં, એટલે કલર કરી નાખીએ કે વાંધો ન આવે. તો આજ રાપમાં ને એમાં કરી નાખ્યો છે, એટલે બાકી હવે કાલે દાંતીમાં ને પછી એકાદ બે દિવસની અંદર આપણે લોઢિયામાં બધાને કરી નાખીશું, કેમ કે બાવણે વરસાદના પડ્યા હોય એટલે તડકો ને પછી પડે ને એટલે કાટ લાગે, એટલે કલર કરી નાખી દે, વાંધો ન આવે. તો મિત્રો, ફાઇનલી જો આપણે દાંતી જોડી લીધી છે ને ટ્રેક્ટર લઈ આવ્યા છે, એટલે પહેલાં છે ને આપણે પાવડે પાવડે છે ને ઓલું ખાતર હતું ને થોડુંક હેવું કરી નાખ્યું છે, કેમ કે ડાયરેક્ટ એમને ઊંચો ઢગલો હોય એમાં ટ્રેક્ટર સળે નહીં રિવર્સમાં, એટલે આમ હેવું એવું લાવું કરતા જઈએ ને તો રિવર્સમાં સળાવીને પછી પાછી હાઇડ્રોલિક મૂકી હેઠીને જવા દઈએ ને એટલે પોળું પોળું થતું જાય ને વેલમાં ઓલા જે એના ગંઢાની થઈ ગયા હોય ને જાડા ઢેફાની બધી વેલમાં આવીને ભાંગી જાય, એટલે એ કામ સારું થાય ને એકદમ મસ્ત ને આપણે પાવડે પાવડે ખોદવું ન પડે ને પોસું થઈ જાય. આપણે ઓલું પાવડે પાવડે આપણે ખાતર કાઢીને એમાં બહુ વાર લાગે, કેમ કે પાવડે પાવડે ધીરે ધીરે આપણે ખોદી પછી ચાબલીઓ ભરીને આપણે નાખી દઈએ, એટલે એના કરતાં ડાયરેક્ટ આમાં જો દાંતી દાંતી છે ને મલક બધું ખાતર આવે, કેમ કે પાવડે ખોદવામાં બહુ જ વાર લાગે ને આમાં થોડોક ઉકેલ થાય.
તો હવે છે ને આપણે ટ્રેક્ટર ટ્રેક્ટર એમ જો આમ દાંતી બેહાડીને એટલું બધું ખાતર ભેગું થયા. ઓલે પાવડે પાવડે ખોદીમાં બહુ જ વાર લાગે ને ઉકેલ એટલો બધો કંઈ થાય નહીં. એમાં દાંતીમાં ઉકેલ સારો થાય, કેમ કે પરવા પણ આપણે ટ્રાય કરી હતી હાલકવા માટે, એટલે પરવા જાજુ આપણે ખાતર હતું. લગભગ મોટા ટ્રેક્ટરની 5 ટોલી ને નાના ટ્રેક્ટરની 3 ટોલી જેટલું ભરાણું હતું. પવાર તો એટલું બધું છે નહીં, ખાલી બાટારા નખાઈ જાય ને થોડું બધું. તો મિત્રો થોડું ઘણું આપણે ખાતર ફોર્યું છે, બાકી હવે આપણે પાવડે પાવડે ભેગું કરવું છે અને બાકી હવે નાખવાનું છે ખેતરમાં. તો જો આપણે ભીમને ખવડાવવા જવાર ઉપાડી છે થોડી ઘણી, કેમ કે આપણે એક ચારો તો આ સુકાઈ ગયો હતો, બાકી હવે એમાં કંઈ બાટારામ છે નહીં ને થોડો ઝીંકે ઝીંકે હતી ને એટલે ઉપાડી ઉપાડીને ખવડાવી દઈ, કેમ કે પાણી આપણે એટલું બધું થઈ ગયું છે. બાકી હવે આ એક ચારો સુકાઈ ગયો હતો ને એટલે વહેલી થકી ઉપાડ લેવો, બાકી નકર થોડી થોડી મોટી થઈ જાય હજી. હજી જો આની મને બાકીની જુવાર છે ને એમાં એકાદું પાણી પી જાય ને તો પાવાની છે, નકર બધી હવે ધીરે ધીરે ખવડાવી માણસો ભીમોને. તો મિત્રો અત્યારે વાગવા આવી ગયા છે 5:30 ને જો આપણું ટ્રેક્ટર અંદર લઈ લીધું છે. બાકી હવે ખાતર હવે પાછું કાલે થોડું ઘણું ભરવાનું છે. આપણે થોડું ઘણું બાટાવાળામાં નાખ્યું હતું, એ તમને કંઈ વીડિયો દેખાડ્યો નથી. તો અત્યારે જાય ટ્રેક્ટર મૂકી દીધું છે, ધૂળવાળું આખું ખાતર ભરાઈ રહ્યું જઈ લ્યો આખે આખું. હવે પાછું થોડાક દી પહેલાં ધોયું તો ખરો, હવે તે વીડિયો ન દેખાડે, હવે પાછ કરે વીડિયો 10 કે ટ્રેક્ટર ધોવું તો પાકું વીડિયો દેખાડ્યું તમને. તો અત્યારે જાય મૂકી દીધો. હવે પાછું કાલે સવારમાં કાં બપોર કે કાલે સવારમાં કાઢીને તો વાંધો ન, બપોર કેડી ત્યારે તડકો બહુ હતો એટલે થોડી ઘણી તકલીફ પડે. બાકી હવે બપોર કેડી કાલે કાં નહીં કાઢશું ને કાં કાલે સવારમાં કાઢશું તો વહેલી તકે સારું કહેવાય. સવારમાં કાઢી તો ટાઢો પોર હોય એ મજા આવે, તડકો એવું લાગે નહીં.
સપોર્ટ હાવ નબળો પડી ગયો છે. પહેલાં જાજા વ્યૂઝ આવતા હોય, હાવ વ્યૂઝ ડાઉન થઈ ગયા છે. શું કારણ છે કે ખબર નથી. તો વિડીયોને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તમને મસ્ત એકદમ બ્લોગ્સ આપણે દેખાડી, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. તો આજનો વિડીયો આપણે એન્ડ કરવાનો છે, કેમ કે હવે અત્યારે તો 5:30 જેવું વાગવા આવી ગયું છે. બાકી હવે પાછો આપણે કાલના વિડીયોને કન્ટિન્યુ કરશું. તો હાલો કરીએ આપણે વિડીયોને એન્ડ. તો બ્લોગ સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી મળીએ આપણે બીજા વિડીયોની અંદર.